તો સમસ્ત પાપોને હરવાવાળા આ રુદ્રાક્ષ છે. ભગવાન મહાદેવે કીધું છે, વેદ વ્યાસ લખે, રુદ્રાક્ષો મમ લિંગમયી, રુદ્રાક્ષો મમ શિવલિંગ ઉમે, એટલે કે પ્રત્યેક રુદ્રાક્ષ સ્વયં શિવ છે, શિવલિંગ છે. રુદ્રાક્ષો મમ શિવલિંગ ઉમે, રુદ્રાક્ષ મારું મંગલમય શિવલિંગ વિગ્રહ છે. જે વ્યક્તિને એવો નિયમ છે કે શિવલિંગનો અભિષેક ન કરે ત્યાં સુધી જલગ્રહણ ન કરે, એવા લોકોને શિવલિંગ ન મળે અથવા એવી અવસ્થામાં આવી જાય કે જ્યાં શિવલિંગની વ્યવસ્થા ન હોય, તો એ લોકો શું કરે? તો રુદ્રાક્ષ ઉપર રુદ્ર સૂક્તથી અભિષેક કરવો એટલે મારું તમારું શિવલિંગાર્ચન થઈ ગયું માનવામાં આવે. શિવરાત્રિમાં 5 મહાદેવનો અભિષેક કરવાનો આપણે આગ્રહ રાખીએ છીએ. પણ આ વર્ષની અમારી મહાશિવરાત્રિ 38મો મહાશિવરાત્રિ મહોત્સવ ધરમપુરમાં છે અને એમાં 11 લાખ રુદ્રાક્ષના મહાદેવજી એટલે શિવલિંગ નિર્માણ થવાના છે. તમને બધાને તારીખ 2 માર્ચથી 8 માર્ચ એ 11 લાખ મહાદેવનો અભિષેક કરવા સાદર નિમંત્રણ. સાથે સહસ્ત્રચંડી મહાયજ્ઞ, 108 કુમારિકાઓનું પૂજન, ભગવાન મહાદેવની કથા અને વિધ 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 ભગવાનને ભજવા સિવાય કાંઈ કરવું નથી. પણ એમાં તમને સૌને સાદર હાર્દિક શિવમય નિમંત્રણ છે. આમ તો રુદ્રાક્ષના માટે અમરા એનું એક નામ છે. ભૂતનાશન, હરક્ષા, નીલકંઠક્ષા, પાવના, પુષ્પચન્મરા, સર્વક્ષા, શિવક્ષા, શિવપ્રિય, ત્રિનમેરુ, શિવનેત્ર બિંદુ, રુદ્રાખ, રુદ્રાખ્યો, રુદ્રાકમ, અક્કમ, ઉરાતાઈ, ઈરાતાઈ, ઇરુતિરચ્ચમ, કૌરીચંગામણી, ઉરુતિરકમ અને રુદ્રાચલુ, આટલા ક્ષેત્રીય નામો પ્રાપ્ત છે. ઇંગ્લિશમાં જો વાત કરવી હોય તો બોટનિકલ નામ છે Elaeocarpus ganitrus Roxb. Classification of Bentham and Hooker as per Elaeocarpus ganitrus Roxb, એનો વર્ગ એટલે ક્લાસ છે દ્વિદળી, ડાયકોટાઇલન. ઉપવર્ગ છે, સબ ક્લાસ છે મુક્તદલા, પોલીપેટાલી. ખૂબ સુંદર. ગોત્ર કોહા ટિલિયસી, પ્રજાતિ ઇલિયોકાર્પસ અને જાતિ જેનિટ્રસ. આ બોટનીના વિદ્યાર્થીઓ માટે. પણ એ બધું સમજવું હોય, જાણવું હોય તો, બાકી તો રુદ્રાક્ષ એટલે સાક્ષાત મહાદેવ. તો 5 મિનિટ માટે જય રુદ્રાક્ષ જ્ઞાન ગુણ સાગર.
જય રુદ્રાક્ષ જ્ઞાન ગુણ સાગર.
દાસ બટુક લખે છે, આને શોધતા નહીં. કલયુગ સબ પર પંચ પ્રધાના, કલયુગ સબ પર પંચ પ્રધાના, સબરત મગન કામ ધન દાના, સબરત મગન
કામ ધન
આ કલયુગમાં બધાય કામ, ધન, રૂપિયા, બીજી કઈ વાત જ નહીં. આવા સમયમાં એની શાંતિ માટેનો કોઈ ખજાનો હોય તો હે બાપજી બતાવો. હે પ્રભુ, અલ્પાયુ મંદ ભાગ્ય સબ, નહીં સંતન સંગાત, સમય નહીં શિવ નામ કો, કથા ન કીર્તન કાજ. હવેના લોકોનું આયુષ્ય ઓછું થયું છે. કોઈની પાસે સમય નથી. આપણે કહીએ ને કે હાલો ને કથા છે, તો નો ટાઈમ. અને પછી આપણે વશિયર જઈએ તો ત્યાં ફિલ્મમાં આપણી આગળ બેઠા હોય ટોકીસમાં. સમય નહીં શિવ નામ કો, કથા ને કીર્તન કાજ. ભયંકર કળિયુગ આવશે ત્યારે પીડા, ભય, તણાવ, ક્લેશ, અસત્ય, અવિદ્યા, દારિદ્ર, સંપત્તિ ક્ષય આદિ અનેક પ્રકારના દુઃખો આવશે ત્યારે એના માટે કોઈ શુભ સામગ્રી ખરી? સંઘર્ષમાં સફળ થવા માટે, શત્રુથી બચવા માટે, મલિન વિદ્યાથી બચવા માટે, સત્તા મેળવવા માટે, સત્તા ટકાવવા માટે, અકસ્માતથી બચવા માટે, ભૌતિક સુખ પ્રાપ્ત કરવા માટે, કોઈ રસ્તો ખરો? બધા જ સવાલના જવાબ એક આવ્યા છે અને અમારા વેદ વ્યાસ લખે છે. અદ્ભુત શ્લોક. એતત રુદ્રાક્ષ ફલમ ચ પૂજ્યે નિત્ય આદરમ. આ બધી જ સમસ્યાનું એક જ સમાધાન રુદ્રાક્ષ. અને દાસ બટુક લખે, હો જો અક્ષ નામ અનુગ્રહ કીના, જો અક્ષ નામ. આ બધી જ પીડામાં અક્ષરનામ એટલે ભગવાન રુદ્રની આંખમાંથી નીકળેલું આંસુડું, એટલે કે રુદ્રાક્ષનો જે આશ્રય કરશે એના બધા જ મનોરથ પરિપૂર્ણ થશે. એક મુખી, બે મુખી, ત્રણ મુખી, ચાર મુખી, એમ તો એકથી 14 મુખી, આમ તો એક તો એકથી 21 મુખી. રુદ્રાક્ષની ઘણી મારે વાત કહેવી છે, પણ અત્યારે માં કંકુના પગલા પડી ગયા જો, એટલે માં આવતી હોય ને ત્યારે માની વચ્ચે ન આવું, બાકી બધાને પોગી વળાય. તો રુદ્રાક્ષની કથાને વંદન કરીએ. વચ્ચે પાછા એક દિવસ યાદ અપાવજો, કરીશું આપણે. ખૂબ સુંદર કથાઓ છે. આટલું કહીને રુદ્રાક્ષની વાર્તા કરી. આમ રુદ્રાક્ષ 56 જાતના થાય. શ્વેત, રક્ત, શ્વેત, પિત્ત, રક્ત અને શ્યામ, એટલે કે સફેદ, પીળા, લાલ અને કાળા. 1થી 14 મુખી શિવપુરાણ અનુસાર. એક મુખીથી માંડીને 14 મુખી, 14 ગુણ્યા 4 એટલે 56. પછી બે જોડાયેલા આવે, ગૌરીશંકર, જે પતિ પત્ની વચ્ચે પરસ્પર પ્રેમ અપાવનાર ગૌરીશંકર છે. ત્યારબાદ ત્રિજુટીથી માંડી અને 21 મુખી સુધી અત્યારે પ્રાપ્ત થાય છે. પણ હિન્દુના દીકરાના ગળામાં એક રુદ્રાક્ષ તો અવશ્ય હોવો જ જોઈએ. રુદ્રાક્ષ ક્યાં મળશે એ ચિંતા હોય તો ગમે ત્યારે, any time you are most welcome in Dharampur. 70 lakh રુદ્રાક્ષ ધરમપુરમાં છે. પણ દેશકાળનું સમયનું ધ્યાન રાખજો. 12:30 રાતે નહીં કહેતા ભાઈ એક આપો ને પારો.
આટલું કહી રુદ્રાક્ષની મહિમા કહી અને વિદ્યેશ્વર સંહિતાને પરિપૂર્ણ કરીશ. ત્યારબાદ રુદ્ર સંહિતામાં પ્રવેશ થાય છે. રુદ્ર સંહિતા અદ્ભુત છે. પહેલો સૃષ્ટિખંડ આવે છે. સૃષ્ટિખંડમાં નારદજીના ગર્વના હરણની કથા આવે છે. નારદજીને અભિમાન આવ્યું અને અભિમાનની થઈ પોતે શંકર સમાન બની ગયા. ભગવાન શંકરનો ખોરાક દર્પહરણ છે. ત્યારબાદ એમાં સૃષ્ટિખંડમાં કુબેરની કથા આવે છે, ગુણનિધિની કથા આવે છે. આ બંને કથાઓને કરીને સૃષ્ટિખંડને સમાપ્ત કર્યો. ત્યારબાદ સતીખંડમાં પ્રવેશ થાય છે. સતીખંડ એટલે ભગવતી પાર્વતીની કથા આવે છે. અત રુદ્ર સંહિતા દ્વિતીય સતીખંડ. એક ખંડ નીકળી ગયો, સતીખંડમાં આવી ગયા આપણે. વેદવ્યાસ અદ્ભુત લખે. નારદજી બ્રહ્માજીને સવાલ કરે છે. અથ કથય તત્સર્વે શિવસ્ય ચરિતમ શુભમ સતી કીર્ત્યન્વિતમ દિવ્યમ શ્રોતુમિચ્છામિ વિશ્વકૃત. પેલો સવાલ. બીજો સવાલ, સતી કથમુત્પન્ના દક્ષદારેષુ શોભના કથમ હરો મનશ્ચક્રે દારાહરણ કર્મ. ત્રીજો સવાલ, કથમ વા દક્ષકોપેન ત્યક્ત દેહા સતી પુરા હિમવત્તનયા જાતા ભૂયો વ આકાશમાગતા. મને સતીનું કીર્તિયુક્ત ચરિત્ર સંભળાવો. નારદજી બ્રહ્માજીને કહે છે, સતી કયા કુળમાં ઉત્પન્ન થયા એ બધી લીલા કહો. મહાદેવને પરણવા માટે સતી કઈ રીતે તત્પર થયા, મહાદેવ સાથેનો સંસાર કેવો ચાલ્યો? સાંભળ્યું છે કે મહાદેવના કોપથી અથવા મહાદેવના સાથે પરણેલી સતી એના પિતાને ત્યાં ગઈ અને પિતાના કોપથી પિતાના ઘરે એને આત્મહત્યા કરી. આમ દીકરીને સાસરિયામાં અથવા દીકરી અકસ્માત આત્મહત્યા ક્યારે કરે? સાસરામાં તકલીફ હોય તો ત્યાં પરબારી મરે. અહીંયા તો એમ કીધું કે પિતૃગેહે કથમ વા દક્ષકોપેન ત્યક્ત દેહા સતી પુર. આ મને સમજાવો. નારદ અને બ્રહ્માજીનો અદ્ભુત અદ્ભુત સંવાદ ચાલે છે.
બ્રહ્માજી વાર્તા કરે છે, એક દિવસ હું સરસ્વતીને જોઈને એની પાછળ આશ્રિત થયો, હું પીડિત થયો, એની પર મને અનુરાગ થયો, એટલે શિવે મને ઠપકો આપ્યો કે યથા માતા ચ ભગિની ભાતૃપત્ની તથા સુતા એતઃ દ્રષ્ટયા દ્રષ્ટવા ન કદાપી વિપશ્ચિત. માતા, બેન, ભાઈની પત્ની, પુત્રી, આના પર ભૂલથી હે મહાત્મા આમ તો જોવાય જ નહીં, કુદ્રષ્ટિની વાત ક્યાં જોવાય જ નહીં.